સુરતના કતારગામ ખાતે કતારગામ પોલીસ અને સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે સુરતના કતારગામ ખાતે આવેલા મનપાના કોમ્યુનિટી હોલ, કતારગામ પોલીસ સ્ટેશન અને સુરત ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર સહિતનાઓ હાજર રહ્યા હતા. થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે સુરતના કતારગામ ખાતે આવેલા મનપાના કોમ્યુનિટી હોલ, કતારગામ પોલીસ સ્ટેશન અને સુરત ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર સહિતનાઓ હાજર રહ્યા હતા.
સુરત શહેર અને જિલ્લામાં થેલેસેમિયાથી પ્રભાવિત દર્દીઓ માટે ક્યારે પણ રક્તની એટલે બ્લડની અછત સર્જાય નહીં અને કોઈને રખડવું ના પડે, ટળવળવું ના પડે, એટલા માટે સુરત શહેર પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ બ્લડ બેંકના મહાનુભાવો મિત્રો હાજર હતા અને આ નક્કી કરવામાં આવ્યું કે દર મહિને જેટલા બ્લડની જરૂર હોય થેલેસેમિયાના દર્દીઓને, આ તમામ પોલીસ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં એકત્ર કરવામાં આવશે અને એકત્ર કરીને તમામ બ્લડ બેંક્સમાં આપી દેવામાં આવશે, જેથી કોઈ પણ થેલેસેમિયાના દર્દીને રક્ત બાબતની તકલીફ ના પડે. એપ્રિલ મહિનામાં શરૂ કરવામાં આવ્યું આ એક અભિયાન, જે અત્યાર સુધી દર મહિને નિરંતર ચાલુ રહ્યું છે અને આજે સુરત શહેર પોલીસના ઝોન 3 એટલે કતારગામ, સિંગણપોર, ચોક, લાલગેટ, મહિધરપુરા આ વિસ્તારના નાગરિકો અને પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા આજે પણ બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યું છે. આજે પણ 1000થી વધારે બ્લડ ડોનેશન થશે અને એવી રીતે એપ્રિલથી માંડીને આજ દિવસ સુધી 10,000થી વધારે યુનિટ બ્લડ એકત્ર થઈ ગયું છે અને જેને જરૂર હોય એને પહોંચાડવામાં આવે છે. સમાજમાં જે કંઈ તકલીફ છે, આમાં બધા નાગરિકો મળીને એને દૂર કરવાના પ્રયાસ કરે. સરકારશ્રી બધી રીતે નાગરિકોને મદદરૂપ થવા માટે સ્કીમો અને યોજનાઓ બનાવી રહી છે. આ રક્તદાનના જે અભિયાન છે એની શરૂઆત પણ માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ચાલુ છે ને ચાલુ રહેશે અને એવી રીતે પોલીસને પ્રજા એકબીજાની વધારે નજીક આવે, જેથી કાયદો વ્યવસ્થા વધુમાં વધુ સુદૃઢ બને, લોકો સલામતી અનુભવે, સેફ્ટી એન્ડ સિક્યોરિટીની બાબતમાં સુરત અગ્રગણ્ય બને.
આ હેતુથી આ તમામ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે. જેટલા રક્તદાતા મિત્રોએ, જેટલા મહાનુભાવોએ આમાં હાજરી આપી, રક્તદાન કર્યું અને વ્યવસ્થા જાળવવામાં જે મદદ કરી, મીડિયાના મિત્રો જે હાજર રહ્યા, બધાને ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
Bureau report, S9 news, Surat.